Hello friends, welcome back to our channel Maths and Science Trick and Toys. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ છ, પ્રકરણ એક, આહારના ઘટકો, જેમાં આજનો આપણો મુદ્દો છે ખનિજ ક્ષારો. ખનિજ ક્ષારો, તેના સ્ત્રોત, તેનાથી થતા ત્રુટિજન્ય રોગો અને ચિહ્નો. અગાઉના બે વિડીયોમાં આપણે પોષક દ્રવ્યો અને વિટામિન વિશેની માહિતી મેળવી છે. સૌપ્રથમ જોઈશું ખનિજ ક્ષારો, જેમાં આવશે કેલ્શિયમ, ફોસ્ફરસ, આયોડિન અને આયર્ન. તો એના સ્ત્રોતની માહિતી મેળવીશું, ત્રુટિજન્ય રોગની માહિતી મેળવીશું. ખનિજ ક્ષારો કેલ્શિયમ, જેના સ્ત્રોત છે દૂધ, ઈંડા, ગોળ, સૂકો મેવો, મીઠું અને કઠોળ. તેનાથી થતા ત્રુટિજન્ય રોગોમાં આવશે હાડકાં અને દાંતનો કોહવાટ, જેના ચિહ્નોમાં આવશે નબળા હાડકાં અને દાંતમાં સડો થવો. ત્યારબાદ ખનિજ ક્ષાર બીજો છે ફોસ્ફરસ, જેના સ્ત્રોત છે દૂધ, કેળા અને ધાન્યો. ત્રુટિજન્ય રોગોમાં આવશે હાડકાં અને દાંતના રોગ. ચિહ્નોમાં આવશે હાડકાં નબળા થવા, દાંત અને પેઢાના રોગ, ભૂખ ન લાગવી. ત્યારબાદ છે ખનિજ ક્ષાર નંબર ત્રણ આયોડિન, જેના સ્ત્રોત છે આદુ, માછલી, લીલા પાંદડાવાળા શાકભાજી. ત્રુટિજન્ય રોગ છે ગોઈટર અથવા તો ગલગંડ. ગરદનમાં જેના ચિહ્નો છે ગરદનમાં આવેલ ગ્રંથિ ફૂલી જવી, બાળકોમાં માનસિક મંદતા. આયર્ન, જે આપણા ખનિજ ક્ષાર છે જેનું નામ છે આયર્ન, જેના સ્ત્રોત છે ફળો, માંસ, લીલા પાંદડાવાળા શાકભાજી. તેનાથી થતા ત્રુટિજન્ય રોગોમાં આવશે એનેમિયા. એનેમિયા એટલે કે પાંડુરોગ. ચિહ્નોમાં આવશે શરીરમાં નબળાઈ જોવા મળે છે.